Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Ambaji નજીક સેમ્બલપાણી વિસ્તારની ઘટના, સ્થાનિક લોકોને ફોરેસ્ટ દ્વારા હેરાન પરેશાન કરતા હોવાની રાવ. Ambaji નજીક ગબ્બર પાછળ આવેલા સેમ્બલપાણી વિસ્તારમાં રહેતા લોકોને ફોરેસ્ટ દ્વારા હેરાન પરેશાન કરતા હોવાની રાવ ઉઠવા પામી છે. ચોક્કસથી કહી શકાય કે ફોરેસ્ટ ઓફિસર દ્વારા અવારનવાર વર્ષોથી રહેતા માલધારી સમાજના લોકોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. સાથે જ કહી શકાય કે આ લોકોએ જણાવ્યું કે અમે છેલ્લા કેટલાય વર્ષોથી અહીં જ વસવાટ કરીએ છીએ. અગાઉ અમને નોટિસો મળી, જેનો અમે જવાબ આપી દીધો છે, તો અમને હેરાન પરેશાન ન કરવામાં આવે તેવી અમે સૌ માંગ કરીએ છીએ.
કલાકમાં જો તમે જો એનો જો સાહેબ જોડે ના નહીં પડાવો તો અમે અમારી રીતે જે કામગીરી છે એ ચાલુ જ રાખવાના છે.
આવું કોને કીધું તમને?
અમને બીટ ગાર્ડે કીધું.
કાલે કે આજે?
આજે એફબીએલ કીધું.
હાલ હમણાં કઈ ગયા?
હમણાં કઈ ગયા.
હા.
હાજી.
આગળ શું ઈરાદો છે તમારો? અપેક્ષા શું છે સરકાર જોડેથી તમારી?
અમારે સરકાર વિશે એવો ઈરાદો છે બેન કે અમે સરકાર પાસેથી હક માંગશે ને સરકાર અમને ખરેખર અપેક્ષા છે કે અમને જરૂર હક આપવાની એવી અમારી પૂરેપૂરો ભરોસો સરકાર ઉપર છે.